લે લે,
એવું નહીં રમાડ લે દીદી.
રમે રમે, કાંઈ વાંધો નહીં.
પછી પછી
આઈન પલ્લી લે ને.
પાંદે પાંદે થાય, દૂધી બહુ થાય.
દૂધીનો પથ્થર પડી ગયો હું.
તે દી નાની નાની હતી, જોયું ને
ઓહો,
કેટલીક થાય જો.
એ ઉતારવા લાયક જ છે.
હમ ચાર થઈ ગઈ ઘડીક વાર.
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. હવાર હવારમાં નાયા વગર હેઠે આવતા નથી, બટ આજે સવારે ગયા હતા આપણે ક્રિકેટ રમવા માટે. આજે છે સન્ડે, એટલે ક્રિકેટ રમવા માટે પાંચ વાગ્યાના વહી ગયા હતા અને સાડા આઠે ત્રણ ઇનિંગ પૂરી કરીને આવ્યા, બરાબર છે.
Good morning, good morning, good morning.
અને અમારે મિષ્ટાને પણ morning થઈ ગયેલું છે કમ્પ્લેટ. કા બેટા, હવે નાવા ધોવાનું રહ્યું છે મિષ્ટાને, બરોબર છે.
નાવા ધોવાનું છે હવે, અમારે નાવા ધોવાનું છે. ગુડ મોર્નિંગ.
તો સારું, ચાલો મિત્રો, આજે તો અત્યારે વાગ્યા છે સાડા નવ આસપાસ થવા આવ્યા છે. મમ્મીને મૂકવા જવાનું છે વાડીએ, પછી પાછો લઈ આવીશ.
હમ
તો બા કમ્પ્લેટ થાય છે, પાણીની બોટલ બોટલ ભરે છે. એના ઘડીક ટાટાપોરનું કે મારે જવું છે તો ભલે જાય. અને મિષ્ટા બેન હવારના રમે છે. સુરતવાળા બધાને રજા હતી એટલે બધા એ વિડીયો કોલમાં છે એ વાત કરતા હતા, બરોબર છે.
રમાડી દીધી છે, રમાડી દીધી છે.
તો સારું, ચાલો મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, બરોબર છે.
પણ મારે
બેટા કહી દે તો good morning, good morning, good morning, good morning.
good morning. Mishu દાદા દાદા કરી દે તો.
સારું, ચાલો મિત્રો,
દા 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 દા.
એવું તો હજી એટલું બધું નહીં, ખાલી ઓટ ફફડાવે.
એટલે હોઠ ફફડા, અવાજ નો નીકળે.
ખાલી આપણે દાદા દાદા બોલતો હોય ને તો એ બોલવાની ટ્રાય કરે, બટ અવાજ ન નીકળે. બાકી એને કીકવાટા કરવા હોય ને તો તમને આગલા વિડીયોમાં બતાવ્યા છે ને, કીકવાટા આમ તમને આમ થાય કે આમ બે હાથે ગાડીના લીવર દે, આમ ભૂમ ભૂમ એવી રીતના અવાજ કરે.
મમ્મી, મોટર બંધ કરો, મોટર બંધ કરો.
સારું, ચાલો મિત્રો, કન્ટિન્યુ બની રહ્યો. વાડીએ જઈએ, બાને મૂકી આવીએ, પછી પાછા કન્ટિન્યુ કરીએ. વાડીની આજ સફર તમને કરાવીએ, બરોબર. સારું, ચાલો. મિષ્ટા કરે છે નાઈ નાઈ ને હું ને બા બે આવી છે વાડીએ, બરોબર છે. અમારી માણકી છે. ઓલી વખતે વાડીએ ગયા તો પંચર પડી ગયું હતું, આ વખતે એવું કાંઈ ન થાય. સારું, ચાલો મિત્રો, વાડીએ જઈને પછી મળીએ.
કેમ નથી આવતો કે મેં કોઈ આમ પપ્પા નથી ને કીધું, મને કે મેં કે તેડી જાય છે.
ચાલો મિત્રો, વાડીએ પોગી ગયા.
ડુંગળી જોતી જરો
બાએ ડુંગળીનો રોપ નાખ્યો છે, ફર્સ્ટ ક્લાસ.
જો થઈ જાય હો, પાણી પીએ એટલે લીલો ઊભો થઈ ગયો.
જો ડુંગળીનો રોપ છે, ડુંગળીના દળિયા આવવાના છે.
લીલી ડુંગળી ભાઈ હે આને કેમ ને યાર આ ફૂલડા પર અહીંયા કેમ નહીં છે બેસતા?
સોંટી ગયા બા,
કેટલું બેઠું છે આમ, બેઠું કેટલું જો
બેઠું છે પણ હજી આપણે હજી પેલું પાણ કે બે પાણ પાયા, હજી ક્યાં વધારે પાયા છે.
એ બધાને બેસી ગયા છે.
હા, રંગમાં આવી ગયું બધું.
હા હા, પાણી નહોતું પાયું ઠીક છે, હવે પાયું તે જ
કાં પાણી પાયું એટલે, નકર પાણી નહોતું પાયું ને ત્યાં સુધીમાં કાંઈ લાગતું નહોતું કાંઈ આવે એવું.
ન ન સુકાઈ ગયું છે બધું, બધું એવું થઈ ગયું
હમ આવું છે બા,
છે. એ છે વાલો.
વાલો છે.
હમ શાળામાં આવે એ એને તો બાર બાજુ હાટું આમ કરી નાખો, આમ રે ઘૂસવાય ને માલ પર
બરોબર,
આમ રે એટલે આમ રે.
ઓકે.
હવે વાંધો એટલું ખડ લઈ લો, લેવા એટલું
આવું છે મિત્રો, બરાબર છે.
બે દી નહીં દૃષ્ટિ થાય, એક દી નહીં પૂરું પડે. દૂધી કવડે મોટી થઈ ગઈ.
સારું, તો ફોન તમે લાવ્યા કે નથી લાવ્યા?
એલા લાવી છે
તો સારું લ્યો, સારું. હાલો મિત્રો, તો હવે મારે જે નાવા ધોવાનું બાકી છે અને બા ગોતી છે દૂધી.
દૂધી લેતો જા કોકને દઈ. દૂધી
બતાવો તો.
જન રહી મોટી જબરી
હા, બા ને દૂધી ચડી મોટી જબરી બા.
એક આમ છે દૂધી થાય જ છે ને
આમ જ છે આગળ હજી. હા હા, થેપલા તો તમે હજી મને કરી જ દો છો.
કે તો ઓલો લેતો આજ કરી દો ને થોડોક પાલક લેતો આય તો
કહેવાય તો લાવું ને હું, મને કેમ ખબર પડે?
ભીંડો કાલ લઈ તોડ નાખેલો છે લોકો,
ભીંડો ભીંડો આવી જો શીંગો, એક શીંગ જો ને રહી.
કાલે ઉતાર્યો હશે.
શીભડા બીબડા આવ્યા નહીં તો બા આપણે
સીભડા એટલા ખાઈ ગયા નહીં ખાયા
શીભડા બીબડા આવું છે મિત્ર, બરોબર.
લે આ લે
શીબડાનો વેલો થઈ ગયો મોટો, પણ શીબડા બધા લઈ જાય, બરોબર.
લઈ જાય. જો કાલ આઈને પમદી આ મોટી મોટી જાય કાકડી દૂધી કેટલી બેઠી છે
આવું છે બધું. હમ દૂધી ઓહો થઈ જાય.
અને બેઠી
હા હમ
એક પણ બેઠી પણ મોટી જબરી થઈ ગઈ.
હા હા. આ ઓલું આપણે બી હું લાવ્યો તો એ કે એ નથી
એ ક્યાં આમે ક્યાં હતો વર્ષે કાંઈ એટલે ગુવારનું હતું. ગુવાર છે ને આ પાસે રહ્યો ગુવાર ને ભીંડો ને ભીંડો આની પાસે થોડાક ઓલપા ઉજરા નહોતા.
છે છે. હા હા, બરોબર.
એ જાય દૂધી બેઠી જોઈને એને કેવી બે ત્રણ મોટી થઈ જાય.
હા, તો હાવ નનકી છે.
જો આ ગુવાર તું લાવ્યો છો, જો બેસી ગયો હવા થાય જોઈ.
હા, ગોવાર, બરોબર બરાબર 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 બરાબર.
હા જો ને બધો આવ્યો જો આ પતલો હવે થશે.
હા
આ ભાંગી જાય ડોકા જો કેમ ભાંગી જતા શું ખબર.
હમ સારું, ચાલો મિત્રો, તો બા હવે થોડાક ટાઈમ અહીં રહેશે, પછી મને ફોન કરશે.
નીંદ એટલું નીંદું થાય ને બે દી કાલે આવી છે.
ઓહો, દૂધી તો જો બા, ઓહો, દૂધીનો જો પથ્થર, તમે
હે પાંદે પાંદે થાય દૂધી બહુ થાય. હા
દૂધીનો પથ્થર પડી ગયો હું.
તે દી નાની નાની હતી જોયું ને
ઓહો,
કેટલીક થાય જો.
એ ઉતારવા લાયક જ છે.
હમ ચાર થઈ ગઈ ઘડીક વારમાં. આ દૂધી ન લઈ જાય, ભીંડો લઈ જાય, ભીંડો લઈ જાય સુતારીને છે ને.
હમ બરોબર.
એક સૂર્યાનો એક હેલો છો
આપણે લીંબુડા છે, બરાબર છે. સારું, જો આ તડકે પછી નડે નહીં હો બા તમને.
જો નહીં નડે ફોન કરીશ. આ તો આ છે ને
હા, ફોન કરો કે ન કરો પણ તમે સાયા ભેગા થઈ જજો.
આ ઓલો નાનો છે કાઢી નાખો. આ એક છોડવો રેવા દે, કાઢીને આ છે લહણ આ ભાઈને કેવું ગાળા ગાળા ભાઈ લહણ નો કેરો ગોળ દે છે કંપા કોદાળી કોદાળી અહીંથી ઓલો થઈ જાય ને,
હા હા, કાંઈ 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 વાંધો નહીં. હવ
અહીંથી મોટો કેરો થઈ જાય.
બાને ખડ લેવાનું છે એટલે અમારા શેઠા પાડોશી છે, બરાબર છે. ચાલો મિત્રો, તો હું જાઉં છું ને બા હવે અહીં રહેશે થોડોક ટાઈમ. લાવો બધી દૂધી, આ એક, આ બે, હજી વચ્ચે મૂકી દો, હાથ વચ્ચે મૂકી દો. રેડી, વાંધો નહીં. સારું હાલો મિત્રો, તો હવે બા રહેશે ને તમે મેં તમને કીધું એમ અહીંયા બે જજો સાના માના, બહુ પછી વધારે વળનો ખાતા હો બા.
ફોન કરી દો
સારું ચાલો મિત્રો, તો નીકળી.
ઘરે લઈને
દૂધી ખાઈ હોય તો આવો.
ઘરે નીંદા ક્યાં નીંદા.
ચાલો મિત્રો, તો ઘરે આવતો રહ્યો છું. હવે ફટાફટ એક જ ઝાટકે વાળ દાઢી થઈને બાબલો થઈને તમને મળું.
ધ્યાન રાખજો.
ચાલો મિત્રો, તો થઈ ગયા આપણે બાબલા, બરાબર છે. નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયેલા છીએ. બાને પણ લઈ આવ્યો છું અને ઢીંગુય નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે, બરાબર છે. ઢીંગુને બી તમને હું બતાવી દઉં ને અહીંયા હવે રસોઈ આવી રહી છે, બરાબર છે.
હમ ખાવા બેહવાનું છે હવે.
જમવા નહીં? ઓ ઢીંગલું, મારું ઢીંગલું, મારું ઢીંગલું, મારું ઢીંગલું, મારું ઢીંગલું. અરે જો આ ઉધરસ થોડી થોડી આવે છે ને, એ અમારે હવે બાકી રહી છે, બાકી બધું ઓલવેઝ ઓકે થઈ ગયેલું છે. સારું ચાલો મિત્રો, તો ભોજન કરી લઈએ અને પછી પાછા આપણે મળીએ. મિત્રો, આમાં સબ્જી છે, આમાં દાળ છે, આમાં ભાત છે અને લે મિષ્ટાબેન હું પીવે છે?
દાળ પીવે દાળ કા બટા.
દાળ છે. હા, મિષ્ટુડી દાળ પીવે. ઓહો હો.
આપણી યારે નાઈટમાં બેસી જાય ને એમ એકલી ફૂતી ફૂતી ન ખાય.
હા, હવે આ છોડી અમારે હારે ખાવા મળી. હા, જો લબ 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 દાળ પીવે છે. વાહ ભાઈ વાહ. રોટી છે, સાસ છે, દાલ છે અને इसमें ભાત હોગા. આમાં ભાત છે અને આમાં સબ્જી છે. સારું ચાલો મિષ્ટાબેન, અમે જમી લઈએ, તમે પણ જમી લ્યો.
તો હાલ સાડા પાંચ થવા આવ્યા છે, પાંચ સાડા પાંચ, અને હું મીશુ થઈ ગયા છે રેડી, અને એના પપ્પા ક્રિકેટ રમીને હાલ આવતા રહ્યા છે. અને હવે અમારે જવાનું છે વડલીમાં એ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો હાલ તો બેનને જો બે વખત સુવડાવવાની ટ્રાય કરી, કેમ કે ત્રણ વાગ્યાને જાગે છે, મેં ઘડી ખુઈ જાય ઘડી ખુઈ જાય, પણ ન હોતી. અંતે મને લાગે છે ઘડીક વડલીમાં એ જઈશું તો ન્યા એને ઊંઘ ચડવાની છે, કેમ કે ઠંડો પવન લાગશે એટલે એને મજા આવશે, એટલે હુવાની તૈયારી કરવા મળશે બેન. જો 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 જો. તો હાલ તો હું ને મિષ્ટા બંને રેડી થઈ ગયા છીએ વડલીમાં એ જવા માટે. તો વિડીયોમાં બન્યા રહેજો, તો તમને પણ વિડીયોમાં બતાવશું. તો વીડિયો માં બન્યા રહ્યો. તો સારું, ચાલો હવે એના પપ્પા આવે એટલે તરત અમે નીકળીએ, તો વિડીયોમાં બન્યા રહ્યો.
તો મિત્રો, અમે ઓન the way નીકળી ગયેલા છીએ વડલીમાં એ ઢીંગલીને જે માનતા હતી એ પૂરી કરવા માટે. બરાબર છે, ગામમાં ટ્રાફિક બહુ હતું એટલે શ્રીફળ બીફળ લીધું, એ કંઈ બતાવ્યું નથી. બરાબર છે, હવે ડાયરેક્ટ આપણે ત્યાં જઈને મળીએ.
એના પપ્પાને આ વાલા વાલા કરે છે વાહિની આમાં મમ્મા.
એમાં પહોંચ્યા છીએ, આ ડુંગરોની વચ્ચે આવેલું છે. બરાબર, હાલો ત્યાં જઈએ હવે. ઓકે,
અમારે મિષ્ટાબેનના પપ્પા જાય છે સામે શ્રીફળ ફોલવા માટે. ત્યાં ફોલવાનું છે શ્રીફળ અને વધેરવાનું છે અહીંયા, કારણ કે મંદિરમાં ટ્રાફિક હોય એટલે અહીંયા વધેરવાનું છે. અને હા, અમે ફોલવા ગયા છે. હું ને મીશુબેન અહીંયા ઊભા છે અને માથે ઓઢેલું પડી ગયું છે. મીશુબેન જો એ અમે બંને મા દીકરી અહીંયા ઊભા છીએ અને એના પપ્પા ત્યાં છે. માથે વધારે પડતું ઓઢાઈ ગયું છે મારા મીશુને. એ મીશુ દેખાય છે? એટલે દેખાણું. ઓકે.
લે લે, રમે રમે, કાંઈ વાંધો નહીં.
દીદી પછી પછી
હાલો મિત્રો, તો વડલીમાં અહીંયા આવી ગયા. મારી ઢીંગલુને પગે લગાડી દીધી, શ્રીફળ વધેરી નાખ્યું. અને અમારે બહુ બધા અહીં બધા માનતાઓ કરતા હોય છે. મારા ફઈની લોકો પણ આવતા હોય, તને ખબર હોય તો અલ અલ્પાબેન ને એ બધા હોય તે માનતાઓ છે એ લે છે.
હા, ઘણી વખત નિકિતાબેન ની એક અમારે હારે દાવાનું હતું, હારે દાવાનું હતું, પણ અચાનક પાછું બંધ જોયું અને હારો હારે દાવાનું હતું.
હા હા, બરોબર છે.
અમારે તો હાલતા શરૂ હોય અહીંયા બધાને આવે.
તો અમારા હગાવાલાની માનતાઓ હોતી જ હોય છે, એટલે ઘણી વખત હાલીને આવતા હોય છે, શ્રીફળ વધેરવાનું હોય, અહીં તાવા કરતા હોય છે. અને પાંચમું ધોરણ ભણતો ને તો એ મેં સાયકલ પ્રવાસમાં અહીંયા આવ્યા હતા. આ ઢાળ બહુ મોટો હતો, એ ઢાળ ઉતરતો હતો અને અહીંયા કૂવો છે, તમને ખ્યાલ હોય તો. તો એ કૂવામાં ડાયરેક્ટ સાયકલ જાત, પણ મારા સર હતા ને કે એને મને બસાવી લીધો હતો. ત્યારથી મને આ ભૂલાતું નથી. બરાબર, આવી રીતના તો આવતા જ હોય, પણ આ રીતે મને ભૂલાતું નથી. સારું મિત્રો, વધારે વાત નથી કરવી, હવે ઘરે જઈએ. અંધારું થઈ ગયું છે, ઢીંગલી અહીંયા હારે છે અને મમ્મીને ચિંતા થતી છે.
બહુ.
તો સારું હાલો ત્યાં જઈએ અને પછી મળીએ આપણે.
હા, હું તો જોવું છે ને, હું જોવા નથી દેતી. તો હાલ ફાઇનલી અંધારું થઈ ગયું, પણ ઘરે પહોંચી ગયા છીએ. અને મિષ્ટાબેને છે ને બધું જોવું તો આમ આમથી આમ કરતી હતી. એના પપ્પાને મચ્છી ઉડતી હતી, તેના પપ્પા રાયડું નાખતા હતા, મચ્છી ઉડે છે, એને મોઢામાં આવશે, તું ધ્યાન રાખજે. અને એને બધું જોવું હતું, પણ જો આવીને માંડ્યા રમવા. તો હાલ હવે થોડી વાર એને સોડાઈ દો, કારણ કે ત્રણ વાગ્યાની જાગતી હતી, તો થોડી વાર સોડાઈ દો. તો સારું ચાલો, પછી પાછા આપણે મળશું. અને હાલ અત્યારે સાડા સાત વાગી ગયા, સાત સાડા સાત થવા આવ્યા છે. તો સારું ચાલો, મળીએ પછી.
હાલો મિત્રો, તમને આમ લાગતું હશે કપડાં કેમ નકરા ચેન્જ થતા કરે છે, કેમ કે સવારે અમે મેચ રમવા માટે ગયો હતો, એટલે નાહી ધોયા વગર ગયા હોય. સવારે પાંચ વાગ્યે છે એ ગયા હતા, એટલે પછી પાછા આવી નાયા ધોયા. એટલે જે આપણે વડલીમાં એ ગયા હતા, જે બી માનતા હતી મને ખ્યાલ નથી, તુલસી હમણે કહે. અને એ પછી પાછા આ કપડાં પહેર્યા છે. એ ગયા હતા એમ મકાઈ ખાવા માટે. મકાઈ જથ્થાબંધ લઈ આવ્યા હતા, દેશી, અમેરિકન નહીં. તો એ મેં ભાઠો કરીને ઓલા હરિયાથી શેકી કાઢવીને ખાધે હતા. અને એ તમારા વિડીયો મેં આમાં નથી લીધો, સોરી. એ ઇન્સ્ટાગ્રામમાં બે ત્રણ રીલું નાખેલી છે, તમે જોઈ શકો છો. શૈલેષ ચૌહાણ બાવીસ છે કે ચૌહાણ શૈલેષ બાવીસ છે કે શૈલેષ ચૌહાણ બાવીસ, મને ખ્યાલ નથી.
હા,
એ હું તમને નીચે લિંક નાખી દઈશ, બરાબર છે? તો સારું ચાલો, ઢીંગુબેન તો અમારે જો કિલકિલાટ કરે જ છે. આવગલી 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 આવગલી.
ત્યાં બધા મંદિરમાં કેમ કહેતા હતા ખબર? એ કે
આવા કીકવાટા અમારે ચાલુ જ હોય, મોજે મોજ ને રોજે રોજ, બરોબર છે. અને મને ખ્યાલ નથી હવે માનતા શેની હતી જરીક એના.
માનતા એમાં એમ હતું કે એ ખાતી નહોતી થોડાક દીથા, મજા નહોતી, તે ખાવાનું હાવ બંધ કરી દીધું હતું.
હા હા,
એટલે મેં માનતા કરી હતી અને નજર એને બહુ ભારે પડી હતી. થાળી વાટકાની ઉતારી નજર, લીંબુ મરચાની ઉતારી નાખી.
અચ્છા તમે
એટલે પછી બે ત્રણ નજર ઉતારીને બધી એની સોંટી ગઈ હતી. તો મેં કીધું એને નજર પડી હોય તો બધાએ એમ કીધું કે તું ને શ્રીફળની માનતા લે, એટલે એ કે એને ખાવા મળશે એમ. તો બે ત્રણ દિવસ થઈ એવું ઠીક ઠીક ખાતી હતી, એટલે પછી માનતા કરી હતી તો નોર્મલી ખાવા મળે રેગ્યુલરની જેમ. અને આજે મંદિરમાં પણ બધા એના વખાણ કરતા હતા, આ ભઈલો બહુ સારો લાગે, આ ભઈલો બહુ ડાયો.
પણ અમારો ભૈલો તો ભૈલી હતું. બધા મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ જાય નાના છોકરામાં તો કે છોકરી છે કે છોકરો છે, બટ તમે બાળકોને છે ને આમ ઓલા કેમ શેડા હેલ્યા જતા હોય ને કપડાં લે મેલા બેલા હોય, એટલે પછી કોઈને છોકરા સારા લાગવાના નથી, બરોબર છે.
હવે દીદી બાવ
આપણે તો શું હોય, આપણી કરતાં આપણા છોકરા સારા રહે એવું આપણે ઈચ્છતા હોય, એટલે એ રીતના તે આપણા છોકરાને રાખવાના.
એટલે બીમાર ઓછા પડે.
એમાં શું છે તો તમે કપડાં તમે એવા ને એવા રાખો, શેડાવાળા હોય, પીપીવાળા હોય, તો એ બીમારે પડવાના.